Guys, jay johar, jay adivasi. અને હું ઉઠી ગયો સવાર સવારમાં વહેલો અને દાંતણ કર્યા વગર બનાવવા માંડી ગયો વીડિયો. તો બન્યા રહો તમે બ્લોગમાં. આજે વરસાદ ભારી પડ્યો છે, તે કેવું કેવું નુકસાન થયું બતાડું છું.
ચૂપ! ચૂપ! બિલકુલ ચૂપ!
તો હું જઈ રહ્યો છે દોસ્તો સવાર સવારમાં ડબલે, અને અમારા અહીં આવી ગયા મક્કી નંગલ. નંગલ આવી ગયા એટલે નીચે હવે ફૂટવા માટે સીપી, સીપી ફૂટીને ઉગે દોડી. તો જુઓ, અમારે ત્યાં સૌથી પહેલાં ડોડા થવાના છે અને આપણે જઈ રહ્યા છે હવે ખુલ્લામાં, કારણ કે પેલી કહેવત જેમ ઘરમાં ઝાઝરું, ગામની આબરૂ. તો આપણે જઈ રહ્યા છીએ અહીં ખુલ્લામાં દોસ્તો. ખુલ્લામાં એટલે કે એમ કંઈકને ઓટે બેહું. તો ગાઈસ, હું આવી ગયો છે કોતડે, કોતડે આવી ગયો છે અને ડેમ ઉપર ચડી અને બનાવેલો છે બ્લોગ. અને પાછળનું લોકેશન જોઈ શકો છો તમે દોસ્તો, ખતરનાક વ્યૂ આવે છે જો. એટલા માટે હું બનાવવા માંડી ગયો અહીં વીડિયો. અને આપણો બ્લોગ દેશી બ્લોગ આદિવાસી કેવો લાગે કમેન્ટ કરજો અને શેર કરી દેજો. અને વ્યૂ તમે જોઈ શકો છો પાછળ.
हम मालूम है, तेरे बाप को मत सिखा, चल।
પડ્યો પણ ખબર નહીં આ કોતેડું આવ્યું નહીં. પણ રાતે ઉઠેલો એટલે ભારે ધીમા પડતો રહ્યો એટલે ભારે પડી રહ્યો એમ લાગી રહ્યું. પણ હું સવારમાંથી પડતો રહ્યો પણ કોતેડું આવ્યું નહીં. અને હા, હું થોડીક વાર પછી બ્લોગ બનાવું. હવે હું બીજું કામ કરવા જઈ રહ્યો છું. તો ગાઈસ, હું લઈ આવ્યો છું લીમડાનું દાંતણ અને દાંતણ સાવવાનું ચાલુ કરી દીધું છે.
Control. Control.
તો ગાઈસ, વરસાદ ભારે પડ્યો ત્યારે મક્કી હતી અમારી આ પડી ગઈ, પાર હુઈ ગઈ, એમ નીચે અડી ગઈ. જોવો તમે, એટલો ખતરનાક વરસાદ પડ્યો આજ નાઇટમાં. અને આ બીજી મક્કીના નંગલ હદી આવી ગયા.